Ramzat Vivanta Garden, near ISKCON Temple, opposite S S Agrawal College, Navsari. Mangaldeep T V S, National Highway number આઠ, near Meera Doors, Kabilpor, Navsari. Kini Makeover Hair and Skin Studio, એકસો ત્રણ, દિયા આર્કેડ, રામાનંદ હોટેલની સામે, દુધિયા તલાવ રોડ, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ સોની રણછોડભાઈ એન્ડ સન્સ જ્વેલર્સ, પટવાશેરી, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number આઠ, શાંતિનાથ કોમ્પ્લેક્સ, શાંતાદેવી રોડ, નવસારી. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર એકથી આઠ, નીલકંઠ રેસિડેન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, Jamalpur road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N સેવન. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારી કોટન મિલ ચાલના રહીશોનો રસ્તો અવરોધાયો. ગેરકાયદેસર બાંધકામ બંધ કરવા સ્થાનિકો પાલિકા કચેરી ઉપર મોરચો માંડ્યો. નવસારીનો એસી ડોમ થયેલો છલોછલ. રમઝટ ગ્રુપમાં ખેલૈયાઓને સોનાની ગીનીના ઇનામોની વણઝાર. અવસર રમઝટ નવરાત્રિની ગુજરાતી ફિલ્મ કરસનદાસ ફેમ મયુર ચૌહાણે લીધેલી મુલાકાત. નવસારીની શેરીઓમાં શેરી ગરબાની યોજાયેલી સ્પર્ધા. કંસારા સમાજની મહિલાઓએ રજૂ કરેલા ઉત્કૃષ્ટ શેરી ગરબા. નવસારી શહેરના કોટન મિલ ચાલના રહીશો દ્વારા કોમન પ્લોટમાં થતા બાંધકામનો વિરોધ કરવામાં આવ્યો છે. ગેરકાયદેસર દબાણો હટાવવા માટે પાલિકા તંત્રને ફરિયાદ કરી હતી. નવસારી શહેરના પશ્ચિમ વિસ્તારમાં વોર્ડ નંબર બેમાં સમાવિષ્ટ કોટન મિલ ચાલ વિસ્તારમાં કેટલાક ઈસમો દ્વારા જાહેર રસ્તા ઉપર દબાણો કરવાની કોશિશ કરતા કોટન મિલ ચાલના રહીશો પાલિકા ઉપર પહોંચ્યા અને પાલિકા અધિકારીઓને ગેરકાયદેસર બાંધકામ બાબતે ફરિયાદ કરી હતી. રેલવે સ્ટેશનના પશ્ચિમ વિસ્તારમાં કોટન મિલ ચાલ તરફ જતા માર્ગને અવરોધીને કેટલાક ઈસમો ખાડા ખોદી બાંધકામ કરવાની તૈયારીઓ આરંભી હતી. અવરજવરના માર્ગ ઉપર ખાડાનું ખોદકામ થતાં કોટન મિલ ચાલના રહીશોને અગવડ પડતા પાલિકા તંત્રને ફરિયાદ કરી પાલિકાના અધિકારીઓ સ્થળ નિરીક્ષણ કરી હાલ ગેરકાયદેસર બાંધકામને અટકાવ્યું છે. સ્થાનિકોની માંગણી છે કે તેમને અવરજવરનો રસ્તો ન અવરોધાય તે પ્રકારે કામગીરી તંત્ર કરે અને લેખિતમાં જિલ્લા કલેક્ટર, ચીફ ઓફિસરને ફરિયાદ કરી છે.
હું કોટન મિલ ચાલમાં રહું છું અને અમારા બાપ દાદા આજે સો વર્ષથી કોટન મિલ ચાલમાં રહી છે અને ત્યાં અમારા કોટન મિલ ચાલમાંથી અમને ક્વાર્ટર્સ આપેલા રહેવા માટે પાછળ. તો ત્યાંથી બાજુમાં આવીને હીરા મેન્શન ચાલ છે. હીરા મેન્શન ચાલની અંદરથી અમારો એક રસ્તો આવી રહ્યો છે અંદર. એ રસ્તાની અંદર આ લોકોએ ગેરકાયદેસર રીતે દબાણ કરીને રસ્તો, પહેલાં એક આખો ટ્રક આવતો હતો અને અત્યારે હવે અમારી એક રિક્ષા પણ નથી આવતી, એટલી બધી એ લોકોએ ગલી સાંકડી કરી નાખેલી છે. તો અમને અત્યારે નગરપાલિકામાં આવેદન આપવા આવેલા તો ચીફ ઓફિસર સાહેબે કીધેલું છે, વસાવા સાહેબે, કે અમે તમારી જે કાયદેસરની રજૂઆત છે તે અમે સાંભળી લીધેલી છે અને હવે આનું કાયદેસર અમે જે બી થઈ છે તે અમે બાંયધરી આપી છે કે અમે ચોક્કસ આનું કરશું. હા, પણ અમારે એક વસ્તુ કહેવાની છે કે અમારે જ્યાં બાજુમાં જે મંદિર છે એનાથી અમારે કોઈ મતલબ નથી, ભગવાનનું કામ છે. તમે અમને કહો, અમારા બાપ દાદાએ બી જ્યારે જે તે સમયે મંદિર હતું ને ત્યારે મિલમાંથી એમાં એક એક બે બે રૂપિયા કપાતા હતા. એ મંદિર બી અમારા બાપ દાદાએ પૈસા મિલમાંથી કપાતા હતા ને એમાંથી આ મંદિર બનેલું છે. અમને મંદિર સાથે કોઈ વાંધો નથી, ભગવાન સાથે અમારે કોઈ વાંધો નથી. અમારે વાંધો છે જે બાજુમાં કોમન પ્લોટમાં એ લોકો બાંધકામ કરે છે ને તે બાંધકામ તાત્કાલિક ધોરણે બંધ થાય અને અમારો રસ્તો જે છે તે અમને રસ્તો આપે. અમારે બીજો કોઈ એ લોકોને તે ઇસ્યુ નથી અને અમારે કોઈ મગજમારી કરવી નથી. બસ ખાલી ભાઈચારાથી અમને એ લોકો કહી દે કે ભાઈ અમે અમારી હદમાં છે અને તમે તમારી હદમાં રહો. અમે એટલું જ એ લોકોને કહીએ કે તમારી હદમાં તમે બનાવો, અમે બીજું એ લોકોને સાથે કોઈ વાદ વિવાદમાં ઉતરવા માંગતા નથી.
નવરાત્રીનો રંગ નવસારીના રમઝટ ગ્રુપના એસી ડોમમાં જામ્યો છે. નવસારી, સુરત, મુંબઈ સહિત વિદેશના ખેલૈયાઓનું મન એસી ડોમના નવલા ગરબાએ જીતી લીધું છે. ગુજરાતના ગરબા સમગ્ર વિશ્વમાં પ્રસિદ્ધ છે, ત્યારે નવસારીમાં જ્યારે સૌ પ્રથમ વખત નવરાત્રીનું આયોજન લક્ઝરિયસ એસી ડોમમાં થયું છે. અવસર ઇવેન્ટ અને રમઝટ ગ્રુપ દ્વારા આયોજિત આ ગરબા પ્રથમ વર્ષે જ સફળ રહ્યા છે. વિશાળ એસી ડોમ ખેલૈયાઓથી છલોછલ થઈ રહ્યા છે. આયોજકોએ બહાર હાઉસફુલના બોર્ડ લગાવવા પડી રહ્યા છે, તેમ છતાં નવસારીના ખેલૈયાઓનો ઉત્સાહ અનેરો છે. એસી ડોમમાં ખેલૈયાઓ માટે લક્ઝરિયસ સુવિધાઓ આપવામાં આવી રહી છે. થ્રીડી કાર્પેટ ઉપર ખેલૈયાઓ મન મૂકીને ઝૂમી રહ્યા છે. નવસારી શહેરના ખેલૈયાઓની વર્ષોથી મહેચ્છા હતી કે સુરત, મુંબઈ, વડોદરા જેવી મેગા સિટીમાં જે પ્રકારના ગરબાનું આયોજન થાય છે તે પ્રકારની સુવિધાઓ સાથે નવસારીમાં શ્રેષ્ઠ આયોજન થાય, જે અવસર ઇવેન્ટ અને રમઝટ ગ્રુપ દ્વારા બે હજાર ચોવીસના વર્ષમાં પરિપૂર્ણ થઈ છે. નવરાત્રીના પાંચ નોરતા પૂર્ણ થયા છે. રમઝટના વિશાળ એસી ડોમ પહેલા નોરતાથી જ છલોછલ થઈ રહ્યો છે. નવસારીના આ શ્રેષ્ઠ આયોજનમાં સુરત, મુંબઈ અને કેટલાક વિદેશી ખેલૈયાઓ પણ રમઝટ ગ્રુપની નવરાત્રીની મજા માણી રહ્યા છે. નવરાત્રીની મજાની સાથે સાથે શ્રેષ્ઠ ખેલૈયાઓને ઇનામોની વર્ષા પણ થઈ રહી છે. રમઝટ ગ્રુપની નવરાત્રીમાં સર્વશ્રેષ્ઠ ખેલૈયાઓને સોનાના સિક્કા ઇનામમાં ભેટ સ્વરૂપે મળી રહ્યા છે. રમઝટના સ્પોન્સર્સ દ્વારા સોનાની ગીની ખેલૈયાઓને ભેટ આપી નવાજવામાં આવી રહ્યા છે. પ્રતિદિન નવી નવી ભેટ ઇનામોની વણઝાર જોવા મળે છે. ખેલૈયાઓ પણ આનંદ અને ઉત્સાહથી ઝૂમી રહ્યા છે અને રમઝટના આ પ્રકારના શ્રેષ્ઠમ શ્રેષ્ઠ આયોજનની પ્રશંસા કરી રહ્યા છે. રમઝટ ગ્રુપની એસી ડોમ નવરાત્રીમાં નવસારીના અગ્રણીઓ મુખ્ય મહેમાન તરીકે આમંત્રિત થાય છે. નવસારીના ભાજપના જિલ્લા પ્રમુખ ભુરાલાલ શાહ, નવસારી જિલ્લાના S P Sushil Agrawal, D Y S P S K Rai, Navsari town police P I, L C B P I, S O G સહિતના પોલીસ અધિકારીઓના હસ્તે ઇનામોની લહેણી થઈ હતી.
નવસારીના ઘર આંગણે આજે પ્રથમવાર નવસારીની અંદર એસી ડોમમાં નવરાત્રિનો રજમટ ગ્રુપ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ મોટી સંખ્યામાં અનેક ખેલૈયાઓ નવ દિવસ સુધી નવરાત્રિ માણવા માટે અને મા અંબામાની આદ્ય શક્તિની આરાધના કરીને પોતાના જીવનને ઉજાગર કરવા માટે, માતાને પ્રશ્ન કરવા માટે નવરાત્રિના નવે નવ દિવસ માતા અંબાના ગરબા ગાઈને પોતાના જીવનનો ઉદ્ધાર કેવી રીતે થાય એના માટે બધા લોકો ખૂબ આનંદ ઉત્સાહથી આ નવરાત્રિમાં જોડાયા છે. નવરાત્રિની મા અંબામાની આપણા બધા પર કૃપા વરસી રહે, બધા પર અમી રહે, નવસારીમાં બધા સુખ શાંતિ અને સમૃદ્ધિ પાવે એવી મા અંબા પાસે પ્રાર્થના કરીએ છીએ.
નવસારી જિલ્લામાં જે જેટલા પણ મોટા કમર્શિયલ ગરબાઓ છે કે જ્યાં ઘણી ભીડો થતી હોય ને એવા જે ગરબાઓ છે, ત્યાં પોલીસ અધિક્ષક સાહેબના સૂચના અને માર્ગદર્શન હેઠળ સી ટીમ અને હેલ્પ ડેસ્ક રાખવામાં આવ્યું છે. સી ટીમમાં જે અમારા ભાઈઓ અને બહેનો જે પોલીસ કર્મચારી છે એ ટ્રેડિશનલ ડ્રેસમાં આવીને જ્યાં ગરબા રમે છે, યુવક યુવતીઓ ત્યાં વચ્ચે રમે છે અને કોઈ બનાવ કે કોઈ કમ્પ્લેન આવે તો એનો તરત જ નિકાલ કરે છે અને ધ્યાન પણ આવે છે કે કોઈ છોકરીની છેડતી ના થાય, કોઈ બીજો બનાવ ના બને, એ બાબતે સી ટીમ અમારી કાર્યરત છે. અને હેલ્પ ડેસ્ક પણ દરેક જગ્યાએ બહાર રાખવામાં આવ્યું છે, જ્યાં યુનિફોર્મમાં અમારા પોલીસ કર્મચારી હોય છે, જેથી કોઈ પણ કંઈ બનાવ હોય કે કંઈ પણ કોઈને ફરિયાદ હોય તો હેલ્પ ડેસ્ક હેલ્પ ડેસ્ક પર જઈને કહી શકે છે, જેથી એમનું પણ ફરિયાદનું નિવારણ આવી શકે છે. આ વખતે નવસારી જિલ્લામાં પહેલીવાર આ એસી ડોમનું આયોજન કરીને ગરબા રમવાનું ખૂબ સારું આયોજન છે, એટલે એના માટે પણ પૂરી કાયદો વ્યવસ્થા જળવાઈ રહી અને લોકો મા અંબાની આરાધ્યા આરાધના ખૂબ તન મનથી કરે, ધનથી કરે એ માટેની પણ પૂરી વ્યવસ્થા નવસારી જિલ્લા પોલીસ તરફથી કરવામાં આવેલી છે.
નવસારીની લોકપ્રિય નવરાત્રી રમઝટ એસી ડોમમાં ગુજરાતી ફિલ્મના લોકપ્રિય કલાકાર મયુર ચૌહાણ ઉપસ્થિત રહ્યા અને નવસારીના ખેલૈયાઓનો ઉત્સાહ વધાર્યો હતો. અવસર રમઝટ ગ્રુપની નવરાત્રીમાં ખેલૈયાઓનો જોમ જુસ્સો ઉત્સાહમાં અનેરો વધારો કરવા ગુજરાતી ફિલ્મના જાણીતા કલાકાર મયુર ચૌહાણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાતી ફિલ્મ છેલ્લો દિવસમાં પોતાની કલાનો ઓજસ પાથરનારા મયુર ચૌહાણની કરસનદાસ ફિલ્મ દર્શકોમાં સૌથી જાણીતી બની હતી. ગુજરાતીઓમાં અનોખું સ્થાન મેળવનારા મયુરે સમંદર અને હાહાકાર મૂવીમાં અભિનયનો ઓજસ પાથર્યો છે. રમઝટ ગ્રુપના એસી ડોમમાં ઉપસ્થિત રહેલા ગુજરાતી કલાકારે નવસારીની પેટીસના વખાણ કર્યા હતા અને તેમની અદાકારી, સંવાદ નવસારીના કલાપ્રેમીઓ સમક્ષ પણ રજૂ કર્યા હતા.
ગુજરાતી ફિલ્મના જાણીતા કલાકાર મયુરભાઈ ચૌહાણ અહીં અવસર ઇવેન્ટમાં ગરબામાં ભાગ લેવા માટે નવસારીના ખેલૈયાઓને પ્રોત્સાહિત કરવા માટે આવ્યા છે. એટલે એમની અલગ અલગ ફિલ્મો આપે નિહાળી હશે. છેલ્લો દિવસ ખાસ કરીને કરસનદાસ જે ફિલ્મ છે એમના માટે એ ખાસ ગુજરાતી ફિલ્મના જાણીતા કલાકાર છે અને અહીંયા ઉપસ્થિત રહ્યા છે અવસર ઇવેન્ટમાં.
મયુરભાઈ, આપ નવસારીમાં પધાર્યા છો તો શું જણાવશો નવસારી વાસીઓને આ નવરાત્રિ વિશે?
શું કે નવસારી નવસારી એ સંસ્કારી નગરી તરીકે જાણીતું છે, એ સંગીત અને કલાનું પ્રેમી રહ્યું છે અને મને પણ ખૂબ મીઠો આવકાર. હું અમદાવાદથી છેક નવસારીમાં આવ્યો છું નવરાત્રિ સેલિબ્રેટ કરવા માટે, કારણ કે જે ગુજરાતી ગીતો અને ગુજરાતી ફિલ્મોને નવસારીમાં જે પ્રેમ મળે છે એ બહુ જ અદ્ભુત હોય છે. અને અમારી ફિલ્મ છે આવનારી, જેનું નામ છે હાહાકાર, અઢારમી ઓક્ટોબરે રિલીઝ થવાની છે. એનું સોંગ છે એ પણ બહુ જ ફેમસ થયું છે, લોકોને બહુ જ પ્રેમ મળ્યો છે. એનું ટ્રેલર યુટ્યુબ પર છે, જેને બહુ જ સારા વ્યૂઝ મળ્યા છે, લોકોને બહુ જ પ્રેમ મળ્યો છે. અને નવસારીમાં તો બહુ જ પ્રેમ મળે છે, એટલે નવસારીમાં તો આવવું જ રહ્યું, જેટલી પણ વાર અમે લોકો ફિલ્મ બનાવીશું કે સોંગ બનાવીશું ત્યારે.
ખાસ કરીને કરસનદાસ ફિલ્મ છે, ઘણી વખણાઈ છે અને જોઈ પણ છે, તો એમના કોઈક ડાયલોગ તમને યાદ હોય તો દર્શકોને જણાવો.
આજથી એક મહિનામાં તમ હંધાઈને મારી ઓકાત ન બતાવું તો હું એ વટનો કટકો નહીં.
અને ખાસ કરીને આપણી છેલ્લો દિવસ ફિલ્મ હતી અને એ પણ જોવાની ખૂબ મજા આવી હતી, તો એ ફિલ્મમાં પણ આપનો કલાકાર તરીકે શું કહેશો અને કોઈ ડાયલોગ યાદ હોય તો જણાવો.
જો તમે હાહાકાર ફિલ્મ જોવા નહીં જાઓ તો અમુની લાગણી છિન્ન ભિન્ન થઈ જશે.
ત્યારે આ મયુરભાઈ ચૌહાણ ઉપસ્થિત રહ્યા અવસર ઇવેન્ટની અંદર અને નવસારીના જે ખેલૈયાઓ છે એમને શુભેચ્છાઓ પાઠવી છે.
નવસારી શહેરના કંસારા સમાજની મહિલાઓએ શેરી ગરબા રમી પરંપરાગત ભાતીગળ ગરબાની સંસ્કૃતિ જાળવી રાખી છે. શેરી ગરબાની સ્પર્ધાઓના આયોજનમાં મહિલાઓએ હર્ષભેર ભાગ લઈ શેરી ગરબાને જીવંત રાખ્યા છે. નવસારી શહેરમાં શેરી મહોલ્લામાં શેરી ગરબાની રમઝટ પણ જોવા મળે છે. વર્ષોની પરંપરા એટલે શેરી ગરબા. શેરી ગરબાને જીવંત બનાવવા, તેની જાળવણી કરવા માટે શહેરના કંસારા સમાજની મહિલાઓ શેરી ગરબાની સ્પર્ધામાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. નવસારી શહેરમાં વિવિધ સંસ્થાઓ દ્વારા શેરી ગરબા સ્પર્ધાનું આયોજન થઈ રહ્યું છે. આયોજકો સમક્ષ કંસારા સમાજની મહિલાઓએ ઉત્કૃષ્ટ ગરબો રજૂ કર્યો હતો. ઢોલક અને હાર્મોનિયમ જેવા વાજિંત્રોની સંગાથે શેરી ગરબા રજૂ થયા હતા. નવસારી શહેરની મહિલાઓએ ઉત્સાહભેર શેરી ગરબાના આયોજનમાં ભાગ લઈ રહી છે.
શેરી ગરબાની વાત કરીએ તો છેલ્લા પચીસ વર્ષથી અમારા મોહલ્લાની અંદર અમારા સમાજની દીકરીઓ, વહુઓ તથા અડોશ પડોશના મહિલાઓ જે ભાગ લે છે, અને અમે અમારો પ્રયત્ન એવો હોય છે કે હંમેશા નંબર લાવવાની અમે કોશિશ કરીએ છીએ અને અમે અમારો આવે જ છે. દીકરીઓ, વહુઓની ખૂબ મહેનત રહી છે અને અમારી મહિલાઓ એટલી ઉત્સાહી રહે છે શેરી ગરબા માટે કે કોઈ દિવસ એવું વર્ષ એક પણ નહીં ગયું હોય કે જેમાં એ લોકોએ ફોર્મ ન ભર્યું હોય અને આ મોહલ્લાની અંદર માતાજીના મંદિરની સામે અમારા શેરી ગરબા નહીં થયા હોય. તો એ બાબતે હું મારા સમાજનું બહુ ગર્વ અનુભવું છું. અને શેરી ગરબાની વાત કરીએ તો આ પરંપરા જે પ્રાચીનથી ચાલતી આવી, તો એક એ પરંપરાને આપણે ચલાવીએ એના માટેનું જે તમે લોકો આયોજન કરો છો તો એ માટે હું ખૂબ આભારી છું.
એક ખાસ વાત એ કહેવાની છે કે જો આ પ્રાચીન ગરબા ભવિષ્યમાં જો ધીરે ધીરે અલુપ્ત થઈ જશે ને, તો હવે તો એવું લાગે છે કે ડોમ ને પાર્ટી પ્લોટમાં જ અત્યારનું જે યંગસ્ટર છે એ બધું હવે ત્યાં ભાગવા માંડ્યું છે. પણ એને અમે પાછા શેરીમાં લાવવા માટે આ બધા પ્રયત્નો કરીએ છીએ કે જેથી આજના બાળકોને અને યંગસ્ટરોને એવું થવું જોઈએ કે ના, એના કરતાં આપણા મંડળોને આપણા શેરીઓમાં જે ગરબા થાય છે એમાં બી આપણે ઘણી મજા લઈ શકીએ છીએ. અને આજે વર્ષોથી અમારી મહાકાળીના ચરણાંકમાં જે અમે ગરબાનું આયોજન કરીએ છીએ અને ખૂબ જ સારી રીતે થાય છે.
આ વર્ષે જેસીઆઈ નવસારીએ પ્રથમવાર શેરી ગરબાનું આયોજન કર્યું છે. આ આયોજન પાછળનો મુખ્ય હેતુ જે શેરીએ શેરીએ જે આપણી પહેલાંનું પ્રાચીન ગરબા જે ગવાતા હતા તે કશે ને કશે ખોવાઈ ગયા છે ને અત્યારના જે લેટેસ્ટ ફિલ્મી સોંગ પર ને એના પર જે ગરબાના તાલ અને સ્ટેપ લેવાય છે તેની સામે અમને અમારી જેસીઆઈની ટીમને એવું લાગ્યું કે જે આપણી સંસ્કૃતિ, ગુજરાતની જે સંસ્કૃતિ ગરબાથી જાણીતી છે તે ભૂલાય નહીં, તે માટેનો એક નાનો પ્રયાસ અમારી સંસ્થા દ્વારા કરવામાં આવ્યો છે. જે આપણો ગરબો પહેલાં ઘરમાં મુકાતો હતો, ત્યારબાદ તે શેરીમાં આવ્યો અને શેરીમાંથી કશે મેદાન સુધી પહોંચી ગયો અને મેદાનમાંથી ફરી પાછું શેરીમાં લાવવાનો એક નાનકડો પ્રયાસ અમારા દ્વારા કરવામાં આવ્યો છે.
સરકારી આયુર્વેદિક હોસ્પિટલ અને ઇનરવ્હીલ ક્લબના સંયુક્ત ઉપક્રમે વરિષ્ઠ નાગરિકો માટે આરોગ્ય નિદાન શિબિર યોજાયો હતો.
આયુર્વેદ અને હોમિયોપેથિક દવા સર્વરોગ માટે કારગર છે. આયુર્વેદમાં ઋતુચક્ર પ્રમાણે આહાર વિહારના વિધાનો દર્શાયા છે. ઋતુના સંધિકાળ દરમિયાન રોગોની ઉત્પત્તિ થતી હોય છે. શરદી, ખાંસી, તાવ, સંધિવા, એસિડિટી સહિતના રોગો માટે આયુર્વેદિક અને હોમિયોપેથિક દવા અસરકારક છે. સરકારી આયુર્વેદિક હોસ્પિટલ કાલિયાવાડી અને ઇનરવ્હીલ ક્લબ નવસારીના સંયુક્ત ઉપક્રમે સર્વરોગ નિદાન શિબિર યોજાયો. આ શિબિરમાં ખાસ કરીને વરિષ્ઠ નાગરિકોની શારીરિક તપાસ થઈ હતી. સુગર, બ્લડ પ્રેશર, શરીરમાં કેલ્શિયમની તપાસ થઈ હતી. સાથે સાથે આયુર્વેદ હોસ્પિટલના નિષ્ણાત ડોક્ટરો અને વૈદ્યો દ્વારા દર્દીઓની તપાસ કરી દવા વિતરણ કરવામાં આવી હતી. આયુર્વેદ અને હોમિયોપેથિક દવા સાથે સર્વરોગનું નિદાન કરવામાં આવ્યું હતું.
તો આજે વાત કરીએ કે ઇનરવ્હીલ ક્લબ ઓફ નવસારી અને સરકારી આયુર્વેદિક હોસ્પિટલ નવસારીના સહયોગથી એક મેગા હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર health and wellness checkup, sugar checkup, આયુર્વેદિક પદ્ધતિએ શરીરનું ચેકઅપ, હોમિયોપેથિક સારવાર, આયુર્વેદિક સારવાર, બોન ડેન્સિટી ચેકઅપ આટલું આવરી લેવામાં આવ્યું છે. અને ખાસ કરીને સિનિયર સિટીઝન ગ્રુપને અમે પ્રાયોરિટી આપી છે.
આજે રોજ આપણે આપણી હોસ્પિટલમાં વૃદ્ધો માટેનું કેમ્પ રાખેલો છે. આયુષ વિભાગ નિયામકશ્રીની કચેરીના માર્ગદર્શન હેઠળ અહીંયા ગાડી આ હોસ્પિટલમાં આપણે આજે કેમ્પ રાખેલો. એમાં ઇનરવ્હીલ ક્લબે આપણને સાથ સહકાર આપ્યો છે. એમના થ્રુ આપણે ત્યાં લોહી પેશાબની તપાસ અને કેલ્શિયમ ડેન્સિટીની તપાસ લોકો વૃદ્ધની કરવામાં આવી અને એ સિવાય નાગાર્જુન સંસ્થા અમદાવાદ દ્વારા આપણને વૃદ્ધો માટેના જરૂરી દવાઓ પણ ફ્રીમાં અહીંયા આગળ વિતરણ કરવામાં આવ્યું. અહીંયા રૂટીન આપણા આ આ જે રોગચાળો ચાલી રહે, ઋતુઓ બદલાય અને આ વર્ષા ઋતુ હમણાં ગઈ, એમાં શરદી ખાંસી જેવા રોગો થાય તો એની સામે રક્ષણ માટે શું કરવું તે માટેની પણ અમે અહીંયા આગળ સમજ આપી અને એનું પીણું અમે સ્પેશિયલ એ લોકોને બતાવ્યું કે આ તમે કાયમ લેવાથી સ્વસ્થ તંદુરસ્ત રહી શકો. એ સિવાય અમે એમને પોષણયુક્ત આહારની પણ સમજ આપી, જે આપણે સપ્ટેમ્બર મહિનામાં પોષણ માસ તરીકે ઉજવણી થઈ તો એની એમના લગત પોષણ અંગેની સમજ આપવામાં આવી અને હલકું ડાયટ પણ એમને આજે અમે આપ્યું.
આપણે અહીંયા આયુષ એટલે કે આયુર્વેદ, હોમિયોપેથી ને યોગા એમ કરીને આયુષ ચિકિત્સાથી આપણે અહીંયા સારવાર કરીએ છીએ દર્દીને. તો અહીંયા પણ વિનામૂલ્યે હોમિયોપેથી ચિકિત્સાનો ફાયદો આપણા લોકો જે જાહેર જનતા છે ઉઠાવી શકે છે.
આજે અમે જે જીરિયાટિક કેમ્પનું આયોજન કર્યું છે, જેમાં વૃદ્ધો એ આવનારી પેઢી, જો વૃદ્ધો સ્વસ્થ હશે તો આવનારી પેઢી પણ એમનામાંથી કંઈ શીખી શકશે ને એમને શીખવાડી શકશે. તો આજે સ્પેશિયલી વૃદ્ધો જે સમાજના ગૌરવ સમાન છે, તેવા વૃદ્ધો માટે આજે અમે હોમિયોપેથી, આયુર્વેદિક અને યોગ ચિકિત્સાથી આજે સારવાર આપી છે. એ લોકોને વિનામૂલ્યે કેમ્પનું આયોજન કર્યું છે. આ ઉપરાંત પણ રૂટીન દિવસોમાં આપણી ઓપીડી આયુર્વેદની સાથે હોમિયોપેથિક વિભાગ પણ અહીંયા કાર્યરત છે, જેનો બધાને ફાયદો લેવા વિનંતી છે.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારી કોટન મીલ ચાલના રહીશોનો રસ્તો અવરોધાયો. ગેરકાયદેસર બાંધકામ બંધ કરવા સ્થાનિકો પાલિકા કચેરી ઉપર મોરચો માંડ્યો. નવસારીનો એસી ડોમ થયેલો છલોછલ. રમઝટ ગ્રુપમાં ખેલૈયાઓને સોનાની ગીનીના ઇનામોની વણઝાર. અવસર રમઝટ નવરાત્રિની ગુજરાતી ફિલ્મ કરસનદાસ ફેમ મયુર ચૌહાણે લીધેલી મુલાકાત. નવસારીની શેરીઓમાં શેરી ગરબાની યોજાયેલી સ્પર્ધા. કંસારા સમાજની મહિલાઓએ રજૂ કરેલા ઉત્કૃષ્ટ શેરી ગરબા. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N સેવન. નમસ્કાર.